ખેડૂત નેતા વિઠ્ઠલ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિએ સુરતમાં ભવ્ય વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂત નેતા અને ધારાસભ્ય જયેશ વિઠ્ઠલ રાદડિયા ખાસ ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં ખેડૂત નેતા એવા વિઠ્ઠલ હંસરાજ રાદડિયા એટલે કે છોટે સરદારની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સુરતમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સ્વર્ગસ્થ વિઠ્ઠલ હંસરાજ રાદડિયાના પુત્ર અને ખેડૂત નેતા તથા ધારાસભ્ય જયેશ રાદડિયા ખાસ ઉપસ્થિત રહ્યા. તો યોજાયેલા કાર્યક્રમમાં છ હજાર એકસો વૃક્ષરોપા વિતરણ, એકસઠ વૃદ્ધોને ફ્રી ચશ્મા વિતરણ, એકસો એકસઠ લોકો દ્વારા રક્તદાન કરી સાચી શ્રદ્ધાંજલિ અર્પી, સાથે એકસઠ ગંગા સ્વરૂપ બહેનોને અનાજ કીટનું વિતરણ કરાયું. એકસઠ ગંગા સ્વરૂપ બહેનોની દીકરીઓને સ્કૂલ સ્કોલરશીપ આપવામાં આવી. એકસઠ યુવાઓ દ્વારા ભવ્ય ધૂન કરાઈ હતી અને એકસઠ સંસ્થાઓ દ્વારા સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાના પુત્ર અને ધારાસભ્ય ખેડૂત નેતા જયેશ રાદડિયાનું સન્માન કર્યું.
વિવિધ કાર્યક્રમો સુરતમાં અને ગુજરાતભરમાં યોજાયા.
મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે. સમગ્ર રાજ્યની અંદર એકસો અગિયારથી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પ સહિતની અનેક સેવાકીય પ્રવૃત્તિઓ આજથી શરૂઆત થઈ છે અને ત્રણ દિવસ આ કાર્યક્રમો ચાલવાના છે. સૌપ્રથમ તો અનેક સંસ્થાઓ અને અનેક લોકોએ જે આયોજન કર્યું છે એમનો હૃદયપૂર્વક રાદડિયા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. આજે એના ભાગરૂપે surat ખાતે જે મારે પ્રવીણભાઈ ભાલાડા અને યુવાન મિત્રો ગ્રુપ દ્વારા આજે અનેકવિધ કાર્યક્રમો, સેવાકીય પ્રવૃત્તિનું આયોજન થયું છે, એમને પણ અભિનંદન આપું છું. અને લગભગ એકસો અગિયારથી વધુ સ્થાન ઉપર બ્લડ ડોનેશન કેમ્પની અંદર પંદર હજારથી વધારે બોટલ રક્ત એકત્ર થઈ, રક્તના દાતાઓને પણ બિરદાવું છું અને અનેક સેવાકીય પ્રવૃત્તિ થકી અનેક નાના માણસોને એનો ખૂબ મોટો બેનિફિટ થશે, એટલે આ તમામ સંસ્થાઓને આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Thank you.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.